भेनचोद भेनचोद કરીને બે શબ્દ બોલે ને પછી હોતા તેવા થઈ જાય. અથવા આપણા લોકો દારૂ પી પીને આપણી બેન બેટીને પણ હેરાન કર્યા અને ઝઘડા પણ કરે અને ખોટા આપણી બેન બેટીને હેરાન કરી રહ્યા અને ઝઘડા કરે. એટલે એ દારૂ આપણા ગામમાં હડ્ડો બંધ કરાવવાનો મારો ઈરાદ છે ભાઈ. પણ તમારે શું કેવું છે, બધા પાછુંને લાગતું હોય કે હડ્ડા બંધ કરાવવાનું, હડ્ડા ના બંધ કરે તો આપણે પીએસ સાહેબને કહીએ કે સાહેબ, તમારા મારી પંચાયતની અંદર હડ્ડો ચાલે, તમને રજૂઆત કરીએ ને તમે સત્તા પકડી ના લીધા ને કાયદેસરના કેસ એને કલમ ના લગાડે ને તમે પૂરે ના અટક ના કરે, બંધ ના કરો, તો જવાબદારી તમારી રહે. અમે તમારા ઉપર કલેક્ટર શ્રી સાહેબ સુધી અમે આવેદન પત્ર પછી કે એમસી સાહેબ સુધી આપણે અમે રજૂઆત કરવું એમ કરીને આપણે કહ્યું તે હડ્ડા બંધ હોઈ જવાના છે. હડ્ડા પણ બંધ કરવાનો છે મારા પાછું. હડ્ડાની જરૂર છે કે મેન વસ્તુ એ છે. અને બીજું તો મને કઈ દુખતું નહીં, પણ મને છે ને ભાઈ એવું છે કે જેને પેટમાં દુખતું હોય તે દવાખાને જાય, દવા પેટમાં નહીં દુખતું હોય તો દવાખાને નહીં જાય. તો મને છે ને મારા ભાઈ પેટમાં દુખે. કેમ દુખે કે આપણે એમ કહેવાને નહીં કહેતા, ખોટું કોઈને નહીં કહેતું. આપણે સમાજ માટેની મિટિંગો છે, એટલે કોઈને આપણે ખોટું કોઈ વિરોધ ના આપણે કરતા, પણ આપણને સમાજ આ ખોટું થઈ રહ્યું એના માટે ભેગા થયા ને બધી સમાજને એમ લાગ્યું કે આ ખરેખર ખોટું થઈ રહ્યું આત્રે એના માટે ભેગા થઈ આપણે. હવે મને એમ લાગે કે હજુ બીજું ખોટું થઈ રહ્યું એક બાજુ હીલું, તો આને હો સુધારી લેવા માટેનો આપણી પ્રજા તૈયારી કરવા રાખવા મારે ગણતરી છે મારા પાછું. એને સુધારી લઈએ મારે કેવું છે. આ તો આપણે સુધરી ગયું કહેવાય. આપણે બધા પાછું બધા મંજૂર હોય તો સુધરી ગયું ને મારા ભાઈ? બધા બોલો, બધા પાછું ને ગમે તે બધા સુધરી ગયું ને મારા ભાઈ? હવે મને એમ લાગે મને પેટમાં દુખે એટલે કે દવાખાના જવું પડે એમ. તે મને એમ લાગે કે આપણે કોઈને મત નહીં આલ્યો એવું નહીં, બધી જ પાર્ટીના કોંગ્રેસના આપણને પણ મત આલ્યો, આપણે ભાજપ સરકારને પણ મત આલ્યો. પેલો વખતે બહાડા વાળો મારો છોરો કાનો કહે મને આલ દો, મને આલ દો એમ કહેતા. પેલા છોરા કહે એક નાખી દેજે કે એક વખત અમને એક નાખી દેજો એમ કે તમે એક એક બાપડો પેલો નાખી આલો તેમ એક એક મત નાખી આલ્યું બહાડા વાળાને. હો મારા છોરાને આપણો આલવા જ બાધી રહ્યા ને મારા પાછું મેં હો આલ્યું કે નહીં આલ્યું, પણ બધા પાછું આલવા જ બાધી રહ્યા. હવે મેં એમ કે આજે નર્મદા માતાનું પાણી કવાંટ તાલુકો, છોટેઉદેપુર જિલ્લો, તે વાણિયા કે બામણ નહીં મળે, આપણું બધા ખેડૂત છે. તો અમે કોઈ પાર્ટી નહીં પાડવાનું હોય ને મારા ભાઈ, પાર્ટી પાડવાની ના હોય. તો આપણો ઢેલ ને ઢોલ કેવડિયા કોલોનીની અંદર આપણું ઉદ્ઘાટન કરી સ્વરાજ આપણે મોકલી આલ્યું. તો મને હારું પેટમાં જાણે દુખે મારા ભાઈ. કાલ આતે મોકલી આલ્યું તે હવે આપણે હો મકાન બાંધીએ તે પહેલો પાયો કાઢવું પડે, વળતે મકાન બાંધો ઉપર ઢાબુ પડાય ને મારા ભાઈ. તેવી રીતે આપણે પણ નર્મદા માતાનું પાણી જતું રહ્યું, આપણા પગ તલે ગાંડ તલે સરકીને જતું રહ્યું સૌરાષ્ટ્ર, કચ્છ ભુજ. અને આપણે મજૂરી કરવા આપણું પાણી ને આપણે તો મજૂરી કરવા જવું પડે. તો હવે આપણે આપણા ધારાસભ્ય સાહેબને, જસુભાઈ આપણા ધારાસભ્ય સંસદ સભ્ય છે, એમને આપણે બધા થઈને રજૂઆત કરીએ અને આપણા ભાઈઓ બહેનોના બધા બહેલા એમને પણ રજૂઆત કરીએ. આપણે બધા જાગૃતિ ને જાગતા ને એકતા બનવો પડે. એકલી તીલી એક તીલી ઘાણી મેં ખાલીએ તેનું તેલ ચોપડાયો નહીં. પાત્રી એક હજારો તીલી ઘાણી મેં ખાલીએ તે ટીપી પડે. તેમાં આપણે બધા જાગીએ અને એમ કહીએ કે ઉપવાસ કરવા માટે અમે કડેપાણી રોડ ઉપર બહવા કરીએ. સાહેબને રજૂઆત કરીએ કે સાહેબ, નર્મદા માતા અમારું પાણી સર્વા સુધી જતું રહ્યું. જળ, જમીન ને જંગલ હમારા બાના બા, બાપ દાદા જંગલની જમીન ખેડતા હોતા, તેના હમારો હક છે. અમે તમને કોઈના મત આલીને તમે એનામાં છૂટેલા યાત્રે છૂટાયા પછી તમારો હક નહીં મારા ભાઈ. એ હમારા બા ના બા કસોટા પહેરીને અહીંયા બહી રહેલા ને એનું આજે જળ, જંગલ ને જમીન એ આપણી છે, આપણા બાની છે. એને કોઈની તાકાત નહીં કે એને પડાવે. પણ હમણે ખનીજ કામ ચાલી રહ્યું, આંબા ડુંગર ખનીજ કામ ચાલી રહ્યું, તો એને આપણે આપણું બોબડા બેરાન બોબડા હું તે આ કામ નહીં થાય, તો એના માટે હું પણ આપણે સાથ સરકાર આલવાનો છે. અને આ પાણી લાવવા માટે આ સાહેબોને રજૂઆત કરીએ, આપણથી ના થાય. નાના માણસે આપણા ઘરનો પેલો ઘરની ખર્ચેડી ખોર જ પૂરતી એમ કહેતા આપણા ઘરના ખોરને જ મનાવવું, પણ આવા બધાને સાથ સરકાર આપણે માંગીએ અને ઉદ્ઘાટન કરવા આપણે આંદોલન કરવા માટે કડેપાણી રોડ ઉપર બહીએ અને આપણે રજૂઆત કરીએ. સાહેબ શ્રી, આ અમારું પાણી સૌરાષ્ટ્ર સુધી પહોંચી ગયું. અત્યારે અમે વાણિયા બામણ નહીં, અમે ખેડૂત છે. તો આજની તારીખે અમારા ગજવામાં રૂપિયા નહીં અને અમારું ઢોર ઢાંકર ગાય પાડી અમારે ભૂખે તરે મરે અને ઉનાળાના સમયે અમુને સાણ પણ નહીં હંગરતું. અમારે સારે છીએ તે સાર પણ નહીં હંગારતું. કેમ નહીં હંગારતું? આપણી જમીન કોરી થઈ ગઈ. અત્યારે પાણી નહીં મેં હવા ઠંડી આવે કઈથી ને આપણને સાર હંગારે? નાવા ધોવા આપણને ગાણ ધોવા પાણી નહીં મળતું, તો આપણે નર્મદા માતાનું પાણી બધા થઈને આપણે કલેક્ટર શ્રી સાહેબને રજૂઆત કરીએ, સાહેબ શ્રી, અમારું પાણી નર્મદાનું અમુને આપણે આવેદન પત્રક આપણું આલીએ કે આપ સાહેબ મહેરબાની કરીને હમું હું લખી જણાવીએ કે અમારા કવાંટ તાલુકાના અમે ખેડૂત લોકો છે, આ નર્મદા માતાનું પાણી અમુને આપો અને તમે ના આપો તો અમે સાહેબ અમે અપાસ પર ઉતરવા તૈયારી કરી રાખેલી છે. સરકાર પૂરવા કહેતી તો અમે પુરાવા પણ તૈયાર છે અને અમે સરકાર સામે લડવા છે, સુપ્રીમ કોર્ટ સુધી કરવાની છે. અમારે સરપંચોને કહીએ, સરપંચ પંચાયતના પૈસા પંચાયતમાં વાપરવાના છે, નાણાં પંચના એ લાખ લાખ રૂપિયા તમારા અને 500 500 અમારા કરીને આપણે સુપ્રીમ કોર્ટ સુધી લડવાનું છે અને પાણી આપણે માંગણી કરવાની છે. મારે એવી હેર છે મારા ભાઈઓ, બધા ભાઈઓને ગમતું હોય તો હા, નહીં તો તમારી મરજીની વાત છે મારા ભાઈ, પણ મને એમ લાગતું હોય કે આ કરવા લાયક છે એમ, એના માટે આપણે બધા સૌ બધા ભાઈઓ બહેનો બધા ભેગા થઈ આના માટે આપણે કલેક્ટર શ્રી સાહેબને આવેદન પત્રક આપીએ અને પાણી લાવવા માટે આપણે આંદોલન કરવાની તૈયારી કરજો મારા ભાઈઓ. એમ મેં કીધું. જય હિન્દ, જય મારા ભાઈ, જય આદિવાસી, જય જોહાર.